જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામ ખાતે આવેલ બાલકૃષ્ણ વિદ્યાલય ખાતે પંચવિધ મહોત્સવની થીમથી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તો બાળકોની સુસુપ્ત શક્તિઓની ખીલવવા માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે અને ભાષાકીય જ્ઞાનનું મહત્વ તેમજ ગાણિતિક પ્રક્રિયાઓની સમજ અને સાથે સાથે વિદ્યાર્થીઓના વ્યવસાય, વ્યવહાર અને સંચાલનના ગુણો વિકસે તે હેતુથી આનંદ મેળાનું ઉલ્લાસનું આયોજન કરવામાં આવ્યું હતું.
અટલ ટિંકરિંગ લેબ, વિજ્ઞાન મેળો, ગણિત પ્રદર્શન, બાળ પ્રદર્શન અને આનંદ મેળાની ઉજવણી કરાઈ હતી. તો સર્વપ્રથમ શાળાના ટ્રસ્ટીગણ તેમજ આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં અટલ ટિંકરિંગ લેબની વિશે શાળાના સંચાલક પરેશભાઈ પાગડાર દ્વારા જણાવ્યું હતું કે વર્તમાન સમય વિજ્ઞાન અને ટેકનોલોજીનો છે, ત્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી, જેથી કરીને બાળકો નાનપણથી જ વિજ્ઞાન અને ટેકનોલોજીની સમજ તથા તેના જુદા જુદા પ્રયોગો થકી તેઓ માનસિક વિકાસ થાય તે માટે થઈ રહી સરકાર દ્વારા અટલ ટિંકરિંગ લેબ મંજૂર કરવામાં આવે છે અને સહયોગ આપવામાં આવી રહ્યો છે. તેનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને વધુ ટેકનોલોજી તરફ વળે તેના માટેના પ્રયાસો કરવામાં આવશે. તેમજ ભાષાકીય જ્ઞાનનું મહત્વ તેમજ ગાણિતિક પ્રક્રિયાઓની સમજ અને સાથે સાથે વિદ્યાર્થીઓમાં વ્યવસાય, વેપાર, વાણિજ્ય અને સંચાલનના ગુણોના વિકાસ માટે કાર્યક્રમ યોજાઈ ગયો છે. તો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો અને આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે બાલકૃષ્ણ વિદ્યાલયના ટ્રસ્ટીગણ, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી વાલીગણ તેમજ ગામના આગેવાનો સહિતના લોકો હાજર રહ્યા હતા. ત્યારે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સંચાલક પરેશભાઈ પાગડાર સહિતના શાળાના શિક્ષકોએ પણ ભારે જહેમત ઉઠાવી હતી. હર્ષલ ખંડેડિયા સાથે Live24 News, Jamnagar.